નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ કેવું રહ્યું? આજનું માર્કેટમાં જે થયું છે ને એને હું શું કહું છું ખબર છે? મારી પાસે એના માટે બહુ સરસ વર્ડ છે. આજનું માર્કેટ છે કાંગારૂ માર્કેટ. કાંગારૂ આ રીતે આમ જમ્પ મારતું હોય ને એવું માર્કેટ છે. એટલે મેં અમુક વખત જે આવી પેટર્ન જોઈને તેનું નામ પાડી દીધું છે કાંગારૂ માર્કેટ, હે ને? હવે આપણે આને વ્યવસ્થિત રીતે સમજીએ કે માર્કેટમાં શું થાય છે. એકચ્યુઅલી એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ મેં નોટિસ કરેલી છે જે મારે તમારી સાથે શેર કરવું છે. સૌથી પહેલા તો મેં આજે એપમાં અલગ અલગ જે આપણું એક પ્રાઇવેટ ચેનલ છે એમાં મેં સુપર ટ્રેડર વાળી ચેનલમાં અપડેટ બી કરી હતી કે હજુ સુધી કોઈ કોલ ટ્રિગર નથી આજે. અને બીજું મેં એવું કીધું હતું કે મિડ માર્કેટમાં રિકવરી આવવાની પોસિબિલિટી છે. આ બે વસ્તુ મેં કીધી હતી અને એવું થયું બી ખરું કે મિડ માર્કેટમાં એણે બહુ સરસ જમ્પ મારવાની ટ્રાય કરી, પણ એ જમ્પને થોડોક નલ એન્ડ વેડ વોર્ડ કરી નાખ્યો. એટલે મારું ફોકસ શું હતું કે ઇનિશિયલી આજે મેં રેડ કેન્ડલ્સ અહીંયા જોઈ ને એટલે મને ખબર હતી કે રિકવરી આવશે મિડ માર્કેટમાં, કારણ કે આજે બે દિવસનો લો છે ને એને ક્યાંક ને ક્યાંક એક જમ્પ તો મળશે. અને થયું બી ખરું કે જમ્પ સારું એવું મળ્યું ખરું, પ્રીમિયમ બી સારા એવા સ્પાઇક થયા હતા અહીંયા, પણ આ ટક્યું નહીં, માર્કેટ સેલિંગ વધારે આવી ગયું. એ જ રીતે આપણે જોઈ લઈએ ને તો બેંક nifty માં બી સેમ એ રીતની એક વસ્તુ થયેલી છે, ઓલમોસ્ટ સેમ એ રીતનું આપણે sensex માં થયેલું છે, બરોબર? એટલે જે લાસ્ટ લેગનું સેલિંગ આવ્યું ને એ થોડુંક સરપ્રાઇઝિંગ સેલિંગ હતું કે આટલું બધું સેલિંગ આવવાની શું જરૂર હતી અને આ લો તોડવાની શું જરૂર હતી, કારણ કે બાઇંગ બહુ સરસ આવેલું હતું લાસ્ટ બે દિવસે. But it's a market and market હંમેશા આપણને સરપ્રાઇઝ આપશે. પણ એક બીજી વસ્તુ જોઈ લઈએ કે ડીઆઈએ બહુ સરસ પાછું ત્રણ હજાર પાંચસો કરોડનું બાઇંગ કરેલું છે અને સામે એફઆઈએ ઓલમોસ્ટ પાંચ હજાર નવસો કરોડનું એટલે છસો કરોડનું સેલિંગ કરેલું છે. એટલે ડીઆઈ કરતા ડબલ સેલિંગ કરેલું છે. એટલે જે સેકન્ડ લેગ હશે એમાં તે સારું સેલિંગ આવી ગયું છે એવું આપણે માની શકાય, બટ સ્ટીલ it's okay. હવે એક બીજી વસ્તુ આપણે ઓબ્ઝર્વ કરવાની છે કે જે બધા ઓલમોસ્ટ મોટાભાગના સેક્ટર છે એ એના લીધે નેગેટિવ જ ગયા છે. એમાં આજે કંઈ બહુ જોવા જેવું છે નહીં, એટલે અને કોઈ પર્ટિક્યુલર આપણને કોલ સાઈડ કે સારા ટ્રિગર આપણને આજે મળતા નહોતા. ઓકે, હવે મારે જે તમને બતાડવાનું છે ને એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે. હમણાં જ હું આનો ચાર્ટ એકદમ સ્ટડી કરતો હતો, બહુ મજા આવી ગઈ એક વસ્તુ જોવાની, અને I hope કે એ ઘણા બધા લોકોની નજર પડે અને એમાંથી આપણે એક મોટું લર્નિંગ લઈ શકીએ. જો હવે એક મિનિટ માટે આ લાઈનને હું થોડી આમ ઉપર નીચે જવા દઉં છું અને આ જે ચાર્ટ છે ને એને થોડોક આ રીતે હું તમને કરું છું. હા બસ, બરોબર. હવે પાછો આ ચાર્ટને આ રીતે કરી નાખીએ અને થોડોક હું ઝૂમ કરી નાખું છું. તો આ તમે મોબાઈલમાં કેમ છો તો તમે ખાસ ધ્યાન આપજો. તમે અહીંયા ધ્યાન આપો એક, અને પછી તમે અહીંયા ધ્યાન આપો, હે ને? હવે અહીંયા તમે જોશો ને તો શું દેખાય છે કે આજે એક કેન્ડલ અને આ બીજી કેન્ડલ, બરોબર ને? આ જે કેન્ડલ છે ને, આ કેન્ડલ અને એક આ કેન્ડલ, આની વચ્ચે જો કેટલી કેન્ડલ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, હે ને? તો અહીંયા શું થયું છે કે એક આ કેન્ડલ અને એક આ કેન્ડલની વચ્ચે પાંચ કેન્ડલ હતી અને પછી માર્કેટ પડ્યું આપણું, હે ને? ટાઈમ લીધો એણે. અને બીજું જો આ જે પહેલી કેન્ડલ છે અને આ આપણી એક જે બીજી કેન્ડલ છે મોટી, આનો લો છે ને, આનો લો એના કરતા બીજી કેન્ડલનો લો વધારે છે. હવે તમે અહીંયા જુઓ, અહીંયા શું થાય છે?
આ જે કેન્ડલ અને આ કેન્ડલ એની વચ્ચે કેટલી? એક, બે, ત્રણ, ચાર ને પાંચ, પાંચ કેન્ડલ હતી. અહીંયા કેટલી કેન્ડલ હતી? એક, બે, ત્રણ, ચાર ને પાંચ, બરોબર? હવે અહીંયા તમે જુઓ કે અહીંયા પહેલી કેન્ડલનો લો છે એના કરતા બીજી કેન્ડલનો લો ઉપર છે. અહીંયા તમે જોઈ લો, અહીંયા કેવું થાય છે એકચ્યુઅલી કે આના લો કરતા આનો લો મોટો છે, જોયું તમે? અને બીજી વસ્તુ, હજી તમે એક બીજી વસ્તુ ઓબ્ઝર્વ કરો કે આ જે છેવાડાની કેન્ડલ છે ને આ બંને ગ્રીન છે અને અહીંયા જે છેવાડાની કેન્ડલ છે ને એ બંને રેડ છે અને અહીંયા માર્કેટ પડ્યું હતું. તો હવે આનો મતલબ શું, બરોબર? થોડુંક આ સ્પેક્યુલેશન જેવું લાગે છે, બટ let સે કે એનો મતલબ એમ કે હવે બહુ મોટો બાઉન્સ આવવાની તૈયારી છે અહીંથી, કારણ કે અહીંયા છેવાડાની બે ગ્રીન કેન્ડલ હતી, એની વચ્ચે આ પાંચ કેન્ડલ થઈ અને આ પાંચ કેન્ડલ કેવી રીતના થઈ? આમ જો નીચે આવે છે આ કેન્ડલ, તમે જો, અને આ કેન્ડલ કેવી છે? ઉપર જાય છે, બરોબર? એટલે અહીંયા બાયર્સ હતા, અહીંયા બાયર્સ હતા, એને પછાડેલા છે. અહીંયા સેલર્સ છે, સેલર્સ છે, તો શું અહીંયા બહુ મોટી મુવમેન્ટ આવવાના ચાન્સીસ છે? લેટ્સ સે, હું તો એક ક્વેશ્ચન કહું છું, કારણ કે જે મારું પ્રાઇસ એક્શનનું નોલેજ છે તેનાથી મને ઘણી બધી વખત આવી બધી પેટર્ન સમજમાં આવે કે ભાઈ માર્કેટમાં શું થઈ રહ્યું છે. અને તમે વિચારો ને, જો હું છે ને એક બહુ મસ્ત વસ્તુ ડ્રો કરું, તમે સમજજો. આખી આ રીતે પેટર્ન થઈ છે એન, અને અહીંયા શું થયું છે સમજાણું? એટલે જે અહીંયા સેન્ટિમેન્ટ હતા એનાથી આખા સેન્ટિમેન્ટ અહીંયા અલગ છે એવું આપણે કહી શકીએ. બટ let's see કે શું થાય છે. આ ક્વેશ્ચન આપણા માઇન્ડમાં રાખશું અને સ્ટડી બી કરશું. અને હું કાંઈ એવું ઇમિડિયેટ રિઝલ્ટ બી એક્સપેક્ટ નથી કરતો, જે બાજુ માર્કેટ જવાનું હોય આપણે તે બાજુ ટ્રેડ લેશું, પણ આ તો એક આપણા ફ્યુચરમાં બી એક મોટી એક પ્રાઇસ એક્શન લર્નિંગ ઓપોર્ચ્યુનિટી થાય, તો મને એવું થયું કે તમારા બધા સાથે હું શેર કરી દઉં. અને બીજી વસ્તુ જે થશે એ આપણે હજી આ માર્કેટને એકાદ બે દિવસનો ટાઈમ આપશું, એવું નહીં કે એક જ દિવસ આપણે એને જજ કરી લીધું, but whatever is going to happen it will be very interesting and it will be an learning opportunity. તમે એ જ રીતે જોવા જાઓ ને તો બેંક nifty માં એ વસ્તુ તમને ખાસ નહીં દેખાય, પણ બેંક nifty માં એક વસ્તુ દેખાય છે આપણને કે બેંક nifty અહીંથી ઉપર બહુ સરસ રીતે ગયો છે. બેંક nifty એવું નથી કે ભાઈ એમાં કઈ ખરાબી છે, બહુ સરસ રીતે છે અને કોઈ એક દિવસ કરેક્શન આવી ગયું એમાં માર્કેટનું એટલું બધું સેન્ટિમેન્ટ ચેન્જ ન થાય. Let see કે શું થાય છે, કારણ કે હવે it's very easy કે નેગેટિવ થઈ જાઓ, it's very hard કે થોડુંક આપણે ન્યુટ્રલ ઝોનમાં રહીને આપણે ટ્રાવેલ કરીએ. બીજી વસ્તુ, ઇન્ડિયા વિક્સ જોશો ને તો India VIX actually daily basis ઉપર રાઇઝ રાઇઝ થાય છે. લગભગ એણે અહીંથી રાઇઝ કરવાનું સ્ટડી કર્યું છે. આ ડેટ કઈ હતી? આ ડેઇલી ચાર્ટ છે વિક્સનો, ચોવીસ ડિસેમ્બરથી ચોવીસ છવ્વીસ ડિસેમ્બરથી કન્ટિન્યુઅસલી રાઇઝ થાય છે.
હે ને? અને હંમેશા બજેટ વખતે થોડુંક આનું આવું બિહેવિયર હોય છે કે જ્યાં સુધી બધું વ્યવસ્થિત વસ્તુ અનાઉન્સ નહીં જાય ત્યાં સુધી આવી રીતના આવી રીતના કર્યા રાખશે. બટ let see, બીજી એક વસ્તુ આપણે જોઈ લઈએ કે ફાર્મા સેક્ટર છે, સેમ ઓલમોસ્ટ બધા આજે ચાર્ટ એ જ બધો ફોલો કર્યો છે, એટલે આજે કઈ વધારે બીજું કંઈ જોવા જેવું નથી. બટ યસ, મેં જે તમને nifty માં વસ્તુ કીધી ને, that will be very interesting to learn, અને ફ્યુચર માટે બી એ પેટર્ન સ્ટડી કરવાની, એ યાદ રાખવાની બહુ આપણને મજા આવશે કે એ પેટર્નમાં થયું છે શું. બીજી વસ્તુ કે જે આપણે અમદાવાદમાં ફેસ ટુ ફેસ વર્કશોપ થાય છે, કે જેમાં હું સાત આઠ લોકોથી વધારે લેતો નથી, એની હું તમને ડેટ્સ યાદ કરાવડાવી દઉં કે ફેબ્રુઆરી બેના હેજિંગનો વર્કશોપ છે, બહુ સરસ બ્યુટીફુલ, અને ફેબ્રુઆરી નવના પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે. તો તમે આવી શકો, મને મળી શકો, મજા આવશે, શીખી શકો અને મારી સાથે લોંગ ટર્મ કનેક્ટ રહી શકો. પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને એટલે Telegram બટન છે, જગ્યાએ જગ્યાએ Telegram ની લિંક આપેલી, એના થ્રુ તમે કોન્ટેક્ટ કરી અને વધુ ઇન્ફોર્મેશન મંગાવી શકો છો આના વિશે. બાકી let see કે હવે માર્કેટમાં શું થાય છે. ટ્રમ્પનું ઇનોગ્રેશન થઈ ગયું છે, ઘણું બધું એણે બધું ડિક્લેરેશન કરેલું છે, એનું બી થોડું ઘણું રિએક્શન આવશે. એટલે let see કે હવે શું થાય છે માર્કેટમાં. મળતા રહેશો સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.